હાલો મિત્રો, આજે તાવાનું આયોજન છે અમારા મેલડીમાં એ પથુભાના ઘરે તાવો કરી રહ્યા છીએ. કપુભાઈનો તાવો એની માનતા હતી અને તાવો કરશે. કપુભાઈ, શેનો માનતા હતી? તાવાની માવા બંધ થઈ જાય તો. મિત્રો, માતાજીએ તમે માવા બંધ કરવો હોય અને જો માનતા રાખો, એમને માવા બંધ થઈ ગયા એટલે હવે તાવો કરી રહ્યા છે કે માવા બંધ થઈ ગયા. આમાં સાચું કહું ને તો છે એવું ઈવડે એમને માવો ચાલુ કરવો હે, માવો ચાલુ કરવાનો વિચાર છે એટલે કે માનતા કે પહેલાં કરી નાખું. હવે હા મિત્રો, થયું છે એવું કે બંધ થઈ ગયા પણ ખાઈશ નહીં, પણ કે જો ચાલુ કરવાનું થાય કે પહેલાં માતાજીની ટેકી પૂરી કરી નાખું કે. અને ગોયાભાઈ લોટ બાંધી રહ્યા છે તાવાનો. શું કેવું ગોયાભાઈ, લોટ બાંધી રહ્યા છે? હવે કે કોઈ દી આવો આયોજન નહીં રાખવી. અને કુકાભાઈ જુઓ તમે લોટ બાંધી રહ્યા છે, રસિકભાઈ લોટ નાખી રહ્યા છે. કાં રસિકભાઈ? અને દસુની ઊભા છે. અને આ છે અમારા મેલડીમાં. તમે ચારના કહેતા દર્શન કરાવો. જો આ જગ્યા અમારે મેલડીમાં છે, ખીદડાવાળા મેલડીમાં. આ રીતના ખીદડો છે અને આ મેલડીમાં છે. આ તમે મેલડીમાંના દર્શન કરી લો અને કોમેન્ટની અંદર જય મેલડીમાં લખજો. અને નટુભાઈ અમારે તાવો શેડવી રહ્યા છે, હજુ તૈયારી હાલી રહી છે અને પછી તાવો કરવાનો છે. આંકરથી શંકરભાઈ હાલ્યા આવે છે અને ચોથા ભાઈ અહીંયા બધું હેડલિંગ કરે, બધાને સીંધી રહ્યા. શું કેવું ચોથા ભાઈ?
બરોબર છે.
લે અહીંયા માલતા આવી છે અમારે.
ગોયો ના પાડે છે.
હજુ મિત્રો બના રહેજો. તાવાની અંદર કેટલી કેટલી અમે મહેનત કરવી છે ને કેવી રીતનો તાવો અમારો થાય છે એ વસ્તુ દેખાડવાના છીએ. હજુ બકાલું લેવા જઈએ છે, શાનું શાક બને એ પણ દેખાડશું. એટલે બકાલું લઈને આવી જાય બાકી છે? જો આવડા કે ટાઈમે થઈ ગયું હોય, સાચું હોય ખોટું હોય. વાહ મળો વાહ. તો ત્યાં બેવાનું સાઈડમાં આય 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 જરૂર પડે એવું છે. માવા કાંઈ એને રીંગણા નહીં મોળવાના. તમને કીધું હતું કે આપણે તાવાની પ્રસાદી અમે મૂકી અને ત્રણ જણાને મૂકીને આવી જાય ને બકાલું સુધારવાનું ચાલુ કરી દીધું છે. પરત સુધારી હોય લસણ શાક ને. વાહ ભાઈ વાહ, મળો કે છેલ્લે આંગળીઓ બધા સાવી નહીં જાય ને? હા, આંગળીઓ પણ સાટે જાય છે એવું બનવાનું છે આજે. હવે અહીંયા ટમાટા છે, ફ્લાવર છે, મરચાં છે, કોબી છે, ડુંગળી, ધાણા, લીંબુ અને આ બધા જો જુવાડા સાઈડમાં ઊભા છે કપુભાઈની. તો કપુભાઈ તમે હવે નીચે બેસી જાઓ કે કામમાં મથાવો જરી.
આ છોકરા પરણાવવા લઈને ઘડી કે હું આવ્યો છું. છોકરા લગ્નમાં કામ ન કરે ને તો વાંધો નહીં, પણ આમાં તો કામ કરવું પડે ને. આ તાવો કરવાનો આપણે.
હું બેહું તો ઘડીક પેલો વાયા ફોન કરે.
હા, એને પણ બધી વસ્તુ લેવા મોકલવું પડે ને, એટલે સાઈડમાં ઊભો રાખ્યો છે. પણ કન્ટિન્યુ બન્યા રહેજો. છેલ્લે શાક કેવું બને એ પણ તમને દેખાડવા નહીં. બધા પ્રસાદી લેતા છે, પણ આપણે જોઈશું પછી. હા, લાગશે વાર પણ આવશે મજા. શું કેવું મળે? હા, અને લગભગ પટ્ટી બનાવરાવી શાકને એટલે બનશે સારું. તૈયારીની હારી છે. તો મિત્રો બકાલું શું છે, અહીંયાથી આપણે આવ્યા છે કે તાવો ચડવાનું ચાલુ છે, ક્યાં કામકાજ પહોંચ્યું છે. તો આવે છે આપણે મેલડીમાં. જોવો એમાં ચોથા ભાઈ અને જયરામ દાદા ભૂવા અમારે તાવો છેડવી રહ્યા છે. અને આ પ્રસાદી આપણે ઓલી કરીને મૂકી છે સાપડી બનાવીને. શાક બનાવી એ તો મેં દેખાડ્યું આવડે અમને. મુસાભાઈ શું હાલે?
બોલો, મજામાં
ભાઈ? નહીં, આજ રેડી છે, લગભગ ખાવા માટે કમ્પ્લીટ છે. હજી કમ્પ્લીટ ને? તમને મેલડીમાંના દર્શન કરી દઉં. ખીદડાવાળા મેલડીમાં પથુભાના ઘરે તાવો ચડી રહ્યો છે તાવો ભાઈ. અમે શાક મૂકી દીધું છે. ગોયાભાઈ શાક બનાવી રહ્યા છે. રીંગણાનું શાક બની રહ્યું છે. બકાલું તેમ બધું જોયું સુધારતા. ગોયાભાઈ, આજ શાક તમે બનાવવાના એમ ને? વાહ ગોયાભાઈ વાહ. પણ તૂટો ન હોય ધ્યાન રાખજો, ભલે છે આજે એસ્ટિમેટ તૂટે કદાચ. હા ભાઈ, એમ નટુભાઈ બે બનાવી રહ્યા છે અને શાક મૂકી દીધું છે. બાકી બધા હવે નવરા થઈ ગયા અને એન્કર વ્યા છે. ભાઈ ભાઈ શાક બની રહ્યું છે અને તમને ઉપરથી વ્યૂ દેખાડી દઉં. વાહ ભાઈ વાહ, ધુમાડા બધા ફરતા ફરતા ઉપર ગયા. શાક બની ગયું છે ને હવે તમને મિત્રો દેખાડી દઉં ગામનો વ્યૂ, કેવું સરસ મજાનું ગામ. અને તમને ગામનો વ્યૂ દેખાડી દઉં. આ ટાવર છે, ટાવર અને ઉપર ચાંદ અને રામજી મંદિર.
આ ફરતો તમને ગામનો વ્યૂ દેખાડી રહ્યો છું. આવી રીતનું કંઈક આપણું ગામ છે અને સૂર્યાસ્ત થઈ રહ્યો છે, દિયાસ રહ્યો છે. અને હું ને ચોથા ભાઈની મેં કણે બેઠા છીએ. શાક બનાવીને પૂરી તા ચોથા ભાઈ જેવી મજા આવી.
તાવો કમ્પ્લીટ શેડવીને આવતા રહ્યા છીએ આપણે.
હવે હમણાં પ્રસાદી લેવાનું જ રહેશે ને.
શાક બને એટલે પછી.
શાક બની ગયું છે અને હવે પ્રસાદી આપણે લેવાની છે. પછી તમને દેખાડે બધા પ્રસાદી લેશે અને કેમ થાય છે, તૂટો આવે કે ના. તો શાક બહુ સારું બન્યું છે, એમનામાં આમ સુગંધ ને મજા આવી જાય. એટલે બન્યા રહેજો કન્ટિન્યુ, હજુ મજા આવશે. હવે તમને શાક કેવું બન્યું ને એ દેખાડવાનું ને ચખાડવાનું છે, બરોબર? શું તમે
પાપડ પાપડ.
આ તાવા માટે પાપડ શેકી રહ્યા છે, હરકા મોઢા દેખાતા નથી. બતી બતી રાખો આમ કઈ બીજાને દેખાડો. ભાઈ પાપડ શેકે છે. હવે પ્રસાદી લેવા બે રહ્યા, હાંજ પડી જઈએ. આ જુવાડા સાઈઝ કરે છે, પીવી સાઈઝ પીવી એવી બનાવે. ઓહો હો ઓહો હો હો હો. પ્રસાદી લેવા માટે બે ગયા બધા મિત્રો. બા એમ વાહ ભાઈ વાહ. નટુભાઈ આપવા મર્યા છે પ્રસાદી લેવા. હવે મિત્રો બધા બે રહ્યા છે, તમે જોયા ને બધા મિત્રો. શાક કેવું લાગે પછી તમને કહું, ટેસ્ટ કરી અને પછી. કા ભણા બોલો મેલડી માત કી. બધા બે ગયા છે. ગ્લાસ અને સાઈઝ આવે અને આ રીતનું શાક બન્યું છે. અને પાપડ આવી રહ્યો ચોથા ભાઈ લઈને, પાપડ લઈ લો.
હાલો પાપડ. આ રે ગઈ.
સાઈઝ આવી જશે હરાભાઈ લઈને.
હાલો રાખો.
એ હરાભાઈ સાઈઝ આમાં નાખો.
હાલો ભરી દીધો.
આ બા
હાલે અધેર રાખ.
હવે આ આપણી ડીશ તૈયાર થઈ જશે. આવી રીતનું છે અને બધા કામ કરી રહ્યા.
મારો આ લઈને આવ્યો.
જોવો તમે, પાપડ શેકાઈ ગયા હે. હવે મિત્રો કરી દેવી શરૂ પ્રસાદી લેવાનું.